નમસ્કાર મારા ભાઈ બહેનો અને વડીલો, આધ્યાત્મની દુનિયામાં આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવા માટે જ આ ચેનલ જે છે એ હંમેશા કાર્ય કરી રહી છે. તો તો મિત્રો, કાલે એટલે કે વીસ ફેબ્રુઆરીએ મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી છે અને એને Jaya akadashi કહેવામાં આવે છે. તો આપણે એની કથા પણ જોઈશું અને સાથે સાથે આજના દિવસ એટલે કે ઓગણીસ ફેબ્રુઆરીએ મહારાજા શિવાજીની જન્મજયંતિ પણ છે. શિવાજી મહારાજને કોઈ જ એવું હશે કે જે જાણતું નહીં હોય, તો એની પણ આપણે ચર્ચા કરીશું. તો સર્વપ્રથમ એકાદશીના દિવસે આપણે બધા જ જાણીએ છીએ કે એકાદશીમાં આપણે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને પૂજા કરવાની હોય છે. વિષ્ણુ ભગવાનની ખૂબ પૂજા અને આરાધના કરવાનો હોય છે, જેથી કરીને વિષ્ણુની પૂજા કરીએ તો મા લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. આ દિવસે સાત્વિક ભોજન લેવાનું હોય છે અને ભાત બિલકુલ લેવાનો નથી હોતો. અને આપણે ઉપવાસનો મતલબ છે કે આપણે પરમાત્મા સાથે જોડાઈ શકીશું. Jaya akadashi માટે એવું કહેવાય છે કે પાપોમાંથી મુક્ત કરનાર છે અને દરેક કાર્યમાં વિજય મળે છે. આ વ્રત રાખવા માટે ઉપાસકે વ્રત પહેલાં દસમીના દિવસે સાત્વિક આહાર લેવો જોઈએ. ઉપવાસ કરનારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સવારે સ્નાન કરી અને વ્રતનું શરૂઆત કરવી જોઈએ. ધૂપ, દીપ અને ફળથી ભગવાનની પૂજા કરવાની, વિષ્ણુજીની પૂજા કરવાની, શ્રી કૃષ્ણજીની પૂજા કરવાની, રાત્રે જાગરણ કરવાનું અને શ્રી હરિના નામના થઈ શકે એટલા જાપ કરવાના. દ્વાદશીના દિવસે કોઈ જરૂર જરૂરિયાતવાળી વ્યક્તિઓને ભોજન કરાવી અને દાન દક્ષિણા આપી અને પછી પોતે ભોજન કરવું અને પારણ કરવું. જયા એકાદશીના વ્રતની કથા એવી છે કે ઇન્દ્રની સભામાં ઉત્સવ ચાલી રહ્યો હતો. આ બધામાં દેવતાઓ હાજર હતા. તે સમયે ગાંધર્વો ગીતો ગાતા હતા અને ગાંધર્વ કન્યાઓ નૃત્ય કરતી હતી. આ ગાંધર્વોમાં માલ્યવન નામનો એક ગાંધર્વ હતો, જે ખૂબ જ મધુર ગીતો ગાતો હતો અને દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો. ગાંધર્વ કન્યા પુષ્પવતી નામની એક સુંદર નૃત્યાંગના પણ હતી અને એ ખૂબ જ સુંદર નૃત્ય કરી રહી હતી. એ દરમિયાન બેઉ એકબીજાની આંખો મળે છે અને બેઉ એકબીજાથી આકર્ષાય છે અને એમાં એના જે નૃત્ય જે છે એમાં અને ગાવાનો લય જે છે એ થોડો ખરાબ થાય છે અને પ્રોપર એ ગાઈ નથી શકતા, નથી નૃત્ય કરી શકતા અને એમાં મહારાજ ઇન્દ્રને ખલેલ પડે છે. એટલા માટે મહારાજ ઇન્દ્રનું જેવું ધ્યાન થઈ જાય છે કે તરત જ તેઓ ગુસ્સામાં આવી જાય છે અને એમને શ્રાપ આપે છે કે સ્વર્ગથી તેઓ પૃથ્વી ઉપર જઈ અને વાસ કરે. ભગવાન ઇન્દ્રએ બંનેને મૃત્યુની દુનિયામાં પિશાચની જેમ જીવવાનો શ્રાપ આપ્યો છે. શ્રાપને અસરથી પુષ્પવતી અને માલ્યવાન પ્રેત યોનિમાં જન્મ્યા અને કષ્ટ ભોગવવા લાગ્યા. તેમનું જીવન ખૂબ જ પીડાદાયક હતું. બંને ખૂબ દુઃખી હતા. એક સમયે મહા મહિનામાં શુક્લ પક્ષની એકાદશીના દિવસે બંનેએ આખા દિવસ માત્ર ફળ જ ખાધા અને રાત્રે ભગવાનને પ્રાર્થના કરી. ભૂખ્યા રહેવાથી એ લોકોને રાત્રે પણ ઊંઘ ના આવી અને રાતનું જાગરણ થઈ ગયું. એ લોકોને પસ્તાવો તો થઈ જ રહ્યો હતો અને સવાર સુધીમાં બંને જ્યારે જાગે અને જોવે છે તો અજાણતા જ વ્રતની અસરથી બંનેને પિશાચ યોનિમાંથી મુક્તિ મળે છે અને તેઓ ફરીથી સ્વર્ગમાં જાય છે. ત્યારે ઇન્દ્ર પૂછે છે કે તમે આ કઈ રીતે શક્ય બન્યું? ત્યારે એમણે વિસ્તારથી કહ્યું કે અમે જે આ એકાદશીનું વ્રત કર્યું તેના પુણ્યના પ્રભાવથી અમને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી છે. તો મિત્રો, એવું કહેવાય છે કે આ જયા એકાદશીનું વ્રત કરવાથી મરણ પછી પિશાચ યોનિમાં જન્મ થતો નથી અને મુક્તિ અવશ્ય મળે છે. તે સાથે દરેક કાર્યક્ષેત્રમાં પણ આપણે વિજય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી એકાદશીના વ્રતની કથા. અને હવે આપણે જોઈશું કે ભારતમાં જન્મેલ મહાન વીર મહારાજ શિવાજી, આજે એમની જન્મ જયંતિ છે. દેશના શૌર્યપુત્રમાંના એવો એક હતા જેઓ મરાઠાના ગૌરવ તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષ સોળસો ને ચુમ્મોતેરમાં તેમણે પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો. તેમણે ઘણા વર્ષો સુધી મોગલો સામે લડ્યા હતા અને તેમને ધૂળ ચાટતા કરી દીધા હતા. તેમનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ને ત્રીસના રોજ મરાઠા પરિવારમાં થયો હતો. છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ તેમના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે ઓગણીસ ફેબ્રુઆરીએ ભારતમાં ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્ર સરકારે આ દિવસે રાજ્યમાં જાહેર રજા પણ જાહેર કરી છે. છત્રપતિ શિવાજી મહારાજ તેમની અદ્ભુત બુદ્ધિ બળ માટે જાણીતા હતા. તેઓ પહેલા ભારતીય શાસકોમાંના એક હતા જેમણે મહારાષ્ટ્રના કોંકણ ક્ષેત્રની રક્ષા માટે નૌકાદળની કલ્પના રજૂ કરી હતી. આ છત્રપતિ શિવાજી મહારાજનું નામ શિવાજી ભોસલે હતું. સોળસો ને ચુમ્મોતેરમાં તેમણે ઔપચારિક રીતે મરાઠા કે છત્રપતિ સામ્રાજ્યના સમ્રાટના રૂપમાં તાજ પહેરાવવામાં આવ્યો. તે સમયે ફારસી અને સંસ્કૃતનો ઉપયોગ થતો હોવાથી છત્રપતિ શિવાજી મહારાજે દરેક કાર્ય જે છે એ એમણે સંસ્કૃત અને મરાઠી ભાષામાં ઉપયોગ કર્યો અને એને એ ભાષાને પ્રચાર પણ કર્યો. છત્રપતિ શિવાજી મહારાજની જયંતિની ઉજવણી અઢારસો ને સિત્તેર પુણેમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલે દ્વારા શરૂ કરવામાં આવી હતી. તેમણે જ પુણેથી લગભગ સો કિલોમીટર દૂર રાયગઢમાં શિવાજી મહારાજની સમાધિ ગયા હતા અને પાછળથી સ્વાતંત્ર્ય સેનાની બાળ ગંગાધર તિલકે જયંતિની ઉજવણીની પરંપરા આગળ ધપાવી અને તેમને યોગદાનને પ્રકાશિત કરતા શિવાજી મહારાજની છબીને વધુ લોકપ્રિય બનાવી. મહારાજા શિવાજી મહારાજે બ્રિટિશ શાસનની વિરુદ્ધ ઊભા રહીને ઘણું કાર્ય એમણે કર્યું અને આપણે ભારતને આઝાદ કરવામાં પણ એમનો ઘણો બધો ફાળો રહ્યો છે. તેથી દર વર્ષે આ જયંતિ, જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. તો મિત્રો, આપણે આપણા જ જે ભારત માટે જેણે કાર્ય કર્યું છે, જેણે યોગદાન આપ્યું છે, એવા વીરોને યાદ રાખવા બહુ જરૂરી છે. બીજી કોઈ તારીખો આપણે યાદ રાખીએ કે ન રાખીએ, પણ જેના લીધે આપણને આજે આ આઝાદીના દિવસ, સ્વતંત્રતાના દિવસ જે ફળ જે મળ્યા છે, તો આપણે એના મૂળ સુધી આપણે પહોંચી અને એનું સિંચન કરતા રહેવું જોઈએ. તો મિત્રો, પાછા કાલે મળીશું કોઈ નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.